આજે મિત્રો, આજે હું ગોપેશ્વર મંદિરે આવી છું અને ગોપેશ્વર ગ્રુપમાં હું જોડાવું છું. આજથી આપણું નવું ગ્રુપ પણ ચાલુ થશે અને ગોપેશ્વર મહાદેવની જય. ગોપેશ્વર આ સત્સંગ મંડળ છે, ગોપેશ્વર મંડળનું સત્સંગ મંડળ છે અને આજથી હું પણ એમાં સામેલ થાઉં છું. દાદીને બધાને મંજૂર છે ને? ઓકે, ચાલો. મારી ચેનલ ગમે તો પ્લીઝ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. Thank you.
પ્રભુના નામે ઘેલો બન્યો. લાગ્યો લાગ્યો નરસૈયાને પ્રભુને નામે ઘેલો બન્યો. એને ચાખ્યો ભજનનો સાર, પ્રભુના નામે ઘેલો બન્યો. એને ચાખ્યો પ્રભુના નામે સાર, પ્રભુના નામે ઘેલો બન્યો. બાળપણમાં મૂંગો હતો ને સંતે કર્યો વાચાળ. બાળપણમાં મૂંગો હતો ને સંતે કર્યો વાચાળ. સંત કૃપાથી બોલ્યો એ તો બોલો તે રાધે શ્યામ, પ્રભુના નામે ઘેલો બન્યો. એ તો બોલ્યો છે રાધે શ્યામ, પ્રભુના નામે ઘેલો બન્યો. લાગ્યો લાગ્યો નરસિંહને નાથ, પ્રભુના નામે ઘેલો બન્યો. લાગ્યો લાગ્યો નરસિંહને નાથ, પ્રભુના નામે ઘેલો બન્યો. એને ચાખ્યો ભજનનો સાર, પ્રભુના નામે ઘેલો બન્યો. એને ચાખ્યો ભજનનો સાર, પ્રભુના નામે ઘેલો બન્યો. ભાભી મેણા બોલતા કઈ કમાઈ નો લાવે દામ. ભાભી મેણા બોલતા કઈ કમાઈ નો લાવે દામ. જ્યાં ત્યાં રહે ભટકતો એનું ધંધામાં નથી ધ્યાન, પ્રભુના નામે ઘેલો બન્યો. એના ધંધામાં નથી ધ્યાન, પ્રભુના નામે ઘેલો બન્યો. લાગ્યો લાગ્યો નરસિંહને નાથ, પ્રભુના નામે ઘેલો બન્યો. લાગ્યો લાગ્યો નરસિંહને નાથ, પ્રભુના નામે ઘેલો બન્યો. એને ચાખ્યો ભજનનો સાર, પ્રભુના નામે ઘેલો બન્યો. એને ચાખ્યો ભજનનો સાર, પ્રભુના નામે ઘેલો બન્યો. મેળાથી કંટાળિયા ને નીકળા ઘરની બહાર. મેળાથી કંટાળિયા ને નીકળા ઘરની બહાર. શિવજીની સ્તુતિ કરી એને નિરખી આનંદલાલ, પ્રભુના નામે ઘેલો બન્યો. એને નિરખી આનંદલાલ, પ્રભુના નામે ઘેલો બન્યો. રંગો લાગ્યો નરસિંહને નાથ, પ્રભુના નામે ઘેલો બન્યો. એને ચાખ્યો ભજનનો સ્વાદ, પ્રભુના નામે ઘેલો બન્યો. એને ચાખ્યો ભજનનો સ્વાદ, પ્રભુના નામે ઘેલો બન્યો. મેળા શિવજીને નિરખી આવ્યા જૂનાગઢની માય. શિવજીને નિરખી આવ્યા જૂનાગઢની માય. સરસ્વતીજી ભેવસી તો ગુણ ગોવિંદના ગાય, પ્રભુના નામે ઘેલો બન્યો. તો ગુણ ગોવિંદના ગાય, પ્રભુના નામે ઘેલો બન્યો. રંગો લાગ્યો નરસિંહને નાથ, પ્રભુના નામે ઘેલો બન્યો. લાગ્યો લાગ્યો નરસિંહને નાથ, પ્રભુના નામે ઘેલો બન્યો. એને ચાખ્યો ભજનનો સ્વાદ, પ્રભુના નામે ઘેલો બન્યો. એને ચાખ્યો ભજનનો સ્વાદ, પ્રભુના નામે ઘેલો બન્યો. રંગે રમતો કાનુડો ગોપિકાની સાથ. રંગે રમતો કાનુડો ગોપિકાની સાથ. સમત પલ લઈ હાથમાં એનો સરસિયો આખો હાથ, પ્રભુના નામે ઘેલો બન્યો. એનો સરસિયો આખો હાથ, પ્રભુના નામે ઘેલો બન્યો. લાગ્યો નરસિંહને નાથ, પ્રભુના નામે ઘેલો બન્યો. લાગ્યો લાગ્યો નરસિંહને નાથ, પ્રભુના નામે ઘેલો બન્યો. એને ચાખ્યો ભજનનો સ્વાદ, પ્રભુના નામે ઘેલો બન્યો. એને ચાખ્યો ભજનનો સ્વાદ, પ્રભુના નામે ઘેલો બન્યો. રામ ભક્તોના શ્યામને સોંપ્યો સઘળો ભાર. રામ ભક્તોના શ્યામને સોંપ્યો સઘળો ભાર. કરવા લાગ્યા શાંતથી તો ભજનનો વેપાર. પ્રભુના નામે ઘેલો બન્યો તો ભજનનો વેપાર. પ્રભુના નામે ઘેલો બન્યો, લાગ્યો લાગ્યો નરસૈયાનો સાથ. પ્રભુના નામે ઘેલો બન્યો, લાગ્યો લાગ્યો નરસૈયાનો સાથ. પ્રભુના નામે ઘેલો બન્યો, એને ચાખ્યો ભજનનો સ્વાદ. પ્રભુના નામે ઘેલો બન્યો, એને ચાખ્યો ભજનનો સ્વાદ. પ્રભુના નામે ઘેલો બન્યો.
લાલ કી.